જમ્બો પણ.
પિત્તળ પિત્તળ.
પિત્તળ પિત્તળ. ઓ, આયા તો જો.
શું થયું?
ફ્રીજમાં શ્વાસ લેવાની જ જગ્યા નથી.
એકચ્યુઅલમાં એવું છે હો.
છે.
એગ પ્લાન્ટ એટલે પાછું રીંગણ જ કહેવાય. કોઈ પાછું કમેન્ટ કરશે, એગ એટલે એક ખાય છે આ લોકો. આ બ્લેક બ્લુ ટી શર્ટ પહેરીને આજે શું ચાલી રહ્યું છે આ બધું?
રીંગણાનો ભુટ્ટો, એ બી મસાલાવાળા રીંગણા છે ભાઈ આ.
સાઉથ ઇન્ડિયન બેંગોલી
તો આ જે શેફ છે એ મેન શેફ છે મનનભાઈ અને હું એનો હેલ્પર છું આજે. અને તમે કેમેરામેન અહીંયા ફોકસ કરો, આ છે ભાઈ એગ પ્લાન્ટ. ના ના, એગ પ્લાન્ટ એટલે આને જ કહેવાય ભાઈ. હવે તમે યાર કેમેરામેન બહુ મગજ નો આંકો ને.
હાંકવાનું જ છે.
તો જો આવી રીતે ભાઈ બધા નાખે છે અને મનનભાઈને હું થોડોક આમ મસાલો ભભરાવીને થોડુંક કામ કરી દઉં છું. કહેવાય ને કે આમાં હાથ અડાડીને થોડુંક હું શ્રેય લઈ લઉં છું. અને આ મસાલાવાળા આપણે ઓલરેડી તૈયાર કરી દીધા છે અને આ બીજા વિધાઉટ મસાલાવાળા બને છે. તો અલગ અલગ બે રીતની રેસીપી કરવાની છે. અને તમે અહીંયા જો કેમેરામેન થોડાક નજીક વહી આવો, આ સાઈડ પાછળ વહી જાઓ. આ ઓલરેડી ફ્રાય થઈ ગયા છે અને શેલો ફ્રાય કરવાના છે.
કોઈ નહીં, આપણે કોઈ સિક્રેટ સ્પાઇસીસ યુઝ નથી કરતા. આપણે મરચું, મીઠું, ગરમ મસાલો ને ધાણા જીરું ને એવું જ છે.
રૂટીનમાં.
અને મેં આ બધું અત્યારે જો માઇક્રો કટ કર્યું છે. એની અંદર આપણે આ લસણ છે, ત્યાર પછી કાંદા છે, લીલી ડુંગળી છે અને પાલક છે.
વાહ ચિંતન.
તો આનો એક આપણે ગ્રેવી કરવાની છે અને ગ્રેવી છે ને એ પછી આની અંદર નાખવાની છે. અને છેલ્લે જ્યારે અમે ખાઈશું ને ત્યારે તમે જોશો અમે કેવી રીતે ખાઈએ છીએ. આની અંદર હજી દહીં આવશે, એટલે કે સ્પાઇસની સાથે થોડુંક ખટાશનું કોમ્બિનેશન થવાનું છે.
એના માટે આપણે એમાં સહેજ અમથું પાણી નાખીશું. પાણીનો તડકો.
તો શેલો ફ્રાય થઈ ગયો છે અને મનન અહીંયા બનાવી રહ્યો છે ગ્રેવી. એની હેલ્પ કરી રહ્યા છે આંટી. અને પછી આ કેવી રીતે ચડાવવાનો?
તળશે ને બસ એને પછી અંદર રીંગણ મૂકી દેવાના અને એને કૂક થવા દેવાનું. સેલ્ફ કુકથી છે ને બહુ સરસ થઈ જશે.
બરાબર.
શેલો ફ્રાય કરેલા રીંગણા હવે જાય છે સીધા ગ્રેવીમાં ચટાકેદાર બનવા. બધી ગ્રેવી આ ચોસી લે ત્યાં સુધી
હા, પછી આપણે પેલું આમ કેવું ગ્રેવી વાળી સબ્જી ખાઈએ ને એવું રહે.
એવો ટેસ્ટ આવશે. એકદમ નવી આઈટમ આપણને આજે મળી છે. કોઈ દી મેં ટેસ્ટ નથી કર્યું, પણ પહેલી વાર આ ટેસ્ટ કરીને તમને કહેશું જે ટેસ્ટ કેવો આવે છે.
છે.
તો આપણે ગ્રેવીમાં બોળી દીધા છે રીંગણા અને આને આમ નામ બોળવા દેશું.
આ આપણે દહીંની અંદર છે ને એમ 3થી 4 ચમચી ઘી લઈ અને એની અંદર રાઈ, જીરું, લીમડો, હિંગ અને આદુ મરચાંની સહેજ પેસ્ટ નાખીને આપણે એનો વઘાર કર્યો છે દહીંનો. હવે આ જે દહીં છે એ આપણે ડાયરેક્ટ હવે આના પર નાખીશું.
એટલે દહીંની અંદર જ તડકો મારી દીધો.
દહીંની અંદર જ તડકો મારી દીધો, બરોબર?
અને ડાયરેક્ટ આને આની ઉપર.
હા.
હાલો ભાઈ, જાય છે ધીમે ધીમે. ઓહો, સુગંધ જેવી આવે છે ને. શાકભાજીનો રાજા તૈયાર થાય છે અહીંયા અલગ અલગ રીતે.
તો આ બધા હમણાં તૂટી પડવાના છે. મેરાનું પાછું કંઈક બીજું નામ લાવ્યો. શું છે આનું નામ?
ભુટ્ટા પિત્તા.
ભૂટા પિત્તા.
આને ભુટ્ટા કહેવાય, જે purple brinjal, I don't know શું કહેવાય, પણ આને ભુટ્ટા કહેવાય અને એને જે પીસ કરે ને એને પિત્તા કહેવાય.
આ
જૈન ભુટ્ટા છે, પણ એ જૈન છે.
તો ભાઈ, આલા ગ્રાન્ડ વસ્તુ બની ગઈ છે. યશભાઈ, કેવું લાગ્યું?
મસ્ત.
બહુ મસ્ત. બહુ ફાઇન.
મેર, કેવી રીતે જમવાનું આ?
અને પકડીશું. આખો પીસ મૂકી દો.
ઓ, જમ્બો પણ.
પિત્તળ પિત્તળ.
પિત્તળ પિત્તળ. ઓ
પ્રેશર આવી ગયું.
ભૂકા કાઢ્યા બોસ, મજો પડ્યો.